હેલો ગાઈસ, આજે અમારું કોમ મોટપ જીઆઈડીસીમાં કોમ પૂરું થઈ ગયું અને કોમ કમ્પ્લીટ થઈ ગયું. અમારા પોણીની પોણી બી મસ્ત આવવા માંડ્યું અને કમ્પ્લીટ સંતોષકારક કોમ થઈ ગયું અમારું. અને બેઝિકમાં એ પોણી ચાલુ થઈ ગયું આપણા. અમારે ચાલુ થઈ ગયું પોણી, યુરિનલનું પોણી. આ રીતનું એટેચ બાથરૂમ તૈયાર થઈ ગયું આપણો.
હેલો ગાઈસ, જય માતાજી, ગુડ મોર્નિંગ. આજે અમે જઈએ છીએ મોટપ. મોટપમાં જીઆઈડીસી ગુરુ, એમાં આપણે કોમ કર્યું હતું પહેલાં. એ વખત આપણે બ્લોગ નહોતા બનાવતા. હવે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું એટલે તમને બતાવીએ છીએ કે અમે શું કોમ કરીએ છીએ. એટલે આજે કંપનીમાં કંપની તો ચાલુ થઈ ગઈ છે, પણ બને એ બિયારણ બને એની ફેક્ટરી, એમાં અમારા બાથરૂમ બનાવેલું હોય, એટેચ બાથરૂમમાં એની એસએસસી લગાવી દેવાની, આજે ટોકી લગાવી દેવાની, ફિટિંગે બાકી છે. કાલે કુંડીનું સ્ટેટસ મૂક્યું હતું અમે, શોર્ટ વીડિયો મેલ્યો હતો, પણ ઉતાવળ મેં નહોતો આવ્યો. અને અત્યારે પુરાવાનું હોય પેટ્રોલ, અને પેટ્રોલ પુરાવા માટે પેટ્રોલ પંપે આવી ગયા. આપણે પેટ્રોલ નખાવા આવી ગયા. અરે પેટ્રોલ પંપ આપણું એક્ટિવા લાઈનમાં લગાવી દીધું હોય. હવે હાથમાં ટિફિને આવી ગયા આપણે. પેટ્રોલ નખાવાનું ચાલુ થઈ ગયું. પેટ્રોલ પંપ આવ્યો હોય આપણે મોઢિયા રોડ ઉપર. હલો ગાઈસ, અમે હવે પેટ્રોલ તો નખાઈ દીધું, હવે જઈએ છીએ સાઈડ ઉપર. અને સાઈડ ઉપર જતા બાયપાસ આવી ગયું આપણે. અને બાયપાસના વટા એટલે મોટપ, મોટપથી ગુરુ, પેલું આવશે નુગર, નુગરથી બોટલા, બોટલાથી મોટપ, મોટપથી ગુરુ ફેક્ટરી. આવતા પહેલાં આપણે ચા મળી જાય. ચા પીને આપણે બાથરૂમનું ફિટિંગ કરવાનું હોય. હું અહીંથી પાઇપો જશે, પાઇપો જઈ અને આ ફેક્ટરી છે, આ બધા કારીગરો એમના. આ ફિટિંગ કરી નાખીએ એટલે કામ પૂરું થઈ જાય. ચા પી લઈએ પહેલાં. ફેક્ટરી અને બધા કારીગરો અને આ ફેક્ટરી કામ ચાલુ થઈ ગયું. આગળ સંડાસ બાથરૂમ બનાવેલું, અરે વોચ છે. અરે કાલ કુંડી બનાવી એ રહ્યું. હા, કોક ટાઈમે કૂવો ભરાઈ જાય એના માટે ખેંચવા માટે આપણે ઓપ્શન મૂકી દીધું. સની હવે જુઓ આ બધું સની કે હા બરોબર પ્લાસ્ટર થયું કે નહીં થયું.
શનિ બધું જોશે, વાયર બાયર લગાવશે તો હજી આપણે ઓકે કરી નાખીએ બધું. અને કારીગરો કારીગર ડૂચા જેવા ડૂચા જેવા.
જો કે અમારા બાથરૂમનું ફિટિંગ થઈ ગયું અને એસએસસી બાકી છે લગાવવાની. અને કાલે આપણે ટબ લગાવી દીધો, પણ ટબ પહેલાંથી લાયેલા હતા રે, એટલે આપણે ટબ તો આપણે હાજરમાં તો લગાવી દીધો. બીજો સામાન, આ બધો સામાન એસએસસી એંગલવાળ નળ એ વોશ બેસિંગ આવી ગયેલું, પણ વોશ બેસિંગમાં નળ બાકી છે, એ મંગાવવાનો અને એના રેન્ક બોલ્ટ એ બધું બાકી છે. અને જો કે હોય બાથરૂમ બનાવી દીધું, હોય એની નળ લાગશે, હોય સંડાસનો નળ મૂકી દીધો, હોય એસ એન એન પ્રોસેસનું પાછળ મૂકી દીધું અને સ્ટાઇલ લગાવવાનું બાકી છે, એ કારીગર આવશે એ લગાવી દે. અને અમારું કોમ
ઉપરની સાઈડ ટોપું લગાવી નાખ્યું. ટોપું લગાવીને પાઇપ હજી એક એક લાઈન બાકી છે, એ લાઈન લેવામાં બાકી હજી. આવતા પાણીની પાઇપ જે પંચાયત જીઆઈડીસીનું પાણી આવે ને એ બાકી છે.
અને આપણે લગાવી દીધું ટોકું અને લાઈનો વાત થઈને ગલીમાં થઈને નીકળી જઈએ આપણે લાઈનો. આપણે જાળીઓ લગાવવાનું ચાલુ કરી દીધું, એસએસની લગાવવાનું ચાલુ કરી દીધું. જો કે સામાન આવી ગયો બધો. અને શનિ લગાવવા જાળીઓ જાળીઓ સેટ કરે. હવે સ્ટાઇલવાળો જાળીઓ કાપીને હાલતો નહીં, એટલે અમારે કાપવી પડે, અમારે જ લગાવવી પડે. સામાન ટોટલી બધો આવી ગયેલો આપણે. બસ
શનિ જાળીઓ લગાવે, જાળીઓ લગાવીને પછી જમવા બેસી જઈએ.
અને અમારે જમવાનો ટાઈમ થઈ ગયો, વાગ્યો હોય એક. શનિ સિમેન્ટ બનાવી દીધો હો, જાળીઓ બનતા લગાવી દીધી એને, લાગી ગયો જાળીઓ કમ્પ્લીટ. હવે લઈએ ખાઈ લઈએ, ખાઈને પછી મળીએ. આમાં ટિફિન ટિફિન લઈને ખાવા બેસી ગયા. સારી જગ્યા જોઈને બધા તો ખાવા એવું હોય નહીં, હવે બધા કાળા મેસ હોય તો જો આપણું પડ્યું. આપણે બેસી ગયા ખાવા. ટિફિન ખોલીએ હવે, ટિફિનમાં શું આવ્યું જોઈ લઈએ. તો આપણે હવારે તો વહેલા ઉઠતા નહીં, એટલે ટિફિન વહેલું બની જાય. જોઈ લઈએ શું લાવે શની.
બટાકા લીલી ડુંગળી છે, વટોણા.
બટાકા, લીલી ડુંગળી. આ પછી શું હોય ટિફિનમાં?
ભટ્ટા બટાકાનું શાક અને આપણે સાસે આવી જઈએ. આ રહી સાસ, આપણી સાસ. અમે લાયા આજ તો બે, આમ તો રોજ એક જ લાવીએ છીએ. અમે ખાવા બેસીએ એટલે એકબીજાનું શાક લઈને જોઈએ તો કોનું ટેસ્ટી હ, કોનું નહીં. એટલે શનિ તો મીઠું ઓછું જ આવે, મીઠું તો સ્ટોકમાં પડી જ હોય. ચમ શનિ મીઠું ઓછું લાવે?
બૈરું ભૂલી જ જાય નાખવાનું, મેં કીધેલું નાખી જ દેવાનું ટિફિનમાં.
હમ એટલે એનાથી વધારે પડી જતું હતું લાગે. આ બપ થઈને હવે ઊભા થઈ ગયા, આપણે રિસર્ચ પૂરી થઈ ગઈ અને હવે શનિ બૂથ ખોલે. શનિનો શું કરે જોઈ લઈએ. શનિ બૂથ ખોલે અને આપણે હવે હેન્ડ પ્રોસેસને બધું લગાવી દઈએ. આપણું તેલ તૈયાર થઈ ગયું, હેન્ડ પ્રોસેસ લાગી ગયું, સ્ક્રૂ મારી દીધા, હેન્ડ પ્રોસેસ લગાવી દીધું આપણે. જોઈ લો, હેન્ડ પ્રોસેસ આપણો લાગી ગયો. આપણા એટેચ બાથરૂમ તૈયાર થઈ ગયું અને પોણીએ ચાલુ કરી નાખ્યું અને બધું કામ પૂરું થઈ ગયું અમારું. શનિ વેસ્ટ કપલિંગ લગાવો, વોશ બેસિન લગાવી દીધું, એની નળ લગાવી દીધો આપણે. એમાં પોણીએ ચાલુ થઈ ગયું આપણે. સંડાસનો નળે મૂકી દીધો, એની પોણી આવી ગયું આપણે. હેન્ડ પ્રોસેસે લગાવી દીધો, એની પોણી આવી ગયું. ફ્લશનું પોણી આવી ગયું આપણે. અને ફ્લશનો વાટો થઈ જાય એટલે કમ્પ્લીટ થઈ જાય. અને એક્સ્ટ્રા એક નળ મૂકી દીધો આપણે, એમાંય પાણી આવી ગયું. અને વોશ બેસિનમાં તો સિમેન્ટ લગાવે એટલે ચાલુ તો થઈ ગયું, પણ કાલ બાલ ચાલુ કરશે. હા, ટોટલી કામ પૂરું થઈ ગયું. આ પોઈન્ટ ઓમાં આવ્યું છે, એમાં એંગલ વોલ લગાવવાનો. હેલો ગાઈસ, આજે અમારું કોમ મોટપ જીઆઈડીસીમાં કોમ પૂરું થઈ ગયું અને કોમ કમ્પ્લીટ થઈ ગયું. અમારા પોણી પોણી બી મસ્ત આવવા માંડ્યું એટલે કમ્પ્લીટ સંતોષકારક કોમ થઈ ગયું અમારું. અને બેઝિકમાં એ પોણી ચાલુ થઈ ગયું આપણે. એમાંય ચાલુ થઈ ગયું પોણી, યુરિનલનું એ પોણી ચાલુ, બધું ટોટલી કામ પૂરું થઈ ગયું હોય. બાથરૂમ તમને બતાવી દઈએ. બાથરૂમ આ રીતનું એટેચ બાથરૂમ તૈયાર થઈ ગયું આપણો.
હેલો ગાઈસ, અમારું કામ આજ પૂરું થઈ ગયું. જીઆઈડીસીમાં પૂર્વમાં કામ હતું એ ફાઇનલ થઈ ગયું.
શનિ હવે લઈ લે એક્ટિવા અને આપણે બેસી ગયા પાછળ. જે વખત કોમ ચાલુ કર્યું ને એ વખત આપણે બ્લોક નતા બનાવતા અને આ કોમ અડધો થયો, એનો બ્લોક બની ગયો આપણો. અરે જીઆઈડીસી હે ગાડી આવી જીઆઈડીસી મોટપ મહેસાણામાં ત્રીજો નંબર આવવાનો. મહેસાણા એક, મહેસાણા બે અને મોટપ ત્રણ. મહેસાણા જિલ્લામાં ત્રણ જીઆઈડીસી હોય. બીજી તો ઘણી બધી હા, પણ આ એ વન નંબર જ લાગે. આવી ગયા રાધન મોઢેરા ચોકડી અને હવે ઘર સાઈડ જઈએ. અમારું કામ પૂરું, કાલ મળીએ. આપણે આવી ગયા ઘરે, આપણે નહીં લીધું નહીં. હવે આપણે બેસી ગયા નીચે અને જોયા ને કુણાલ બે જણા લેસન કરે છે અને એની મમ્મી રોધવાન કરે છે. અને જોયા તો લેસનમાં પડી જઈએ કે બપોરે સુઈ ગયા છીએ, અત્યારે લેસન કરે.
ઠ ઠ ઠી ઠી. પાંચ વાગે ઉઠી હતી.
અને કુણાલના વાંચવાનું ચાલુ હ. કુણાલ છે.
ડા ડી ડી do day ડમ ડમ
હમ હમ હમ
ડો ડો ડમ અને કે અને કે
હમ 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 બસ. જોયા તો હું લેસન આલ્યું, શાનું આલ્યું લેસન?
ડો ડા ડી ડી do do day ડમ ડમ ડો ડો ડેમ ઢ.
વિજ્ઞાનનું. થોડા ખાઈને ઓટોમાં આવ્યા હતા, જમી લીધું, જમીન ઓટો મારવા આવ્યા હતા અને કુણાલના બે જણા આવી ગયા અમે ઓટો મારવા.
તમે મારી ચામુંડમાં કાલો બ્રેક લાવો છે, કાલો બ્રેક લાવો છે.
જો ગાય.
તમે મારી ચામુંડમાં કાલો બ્રેક લાવો છે, કાલો બ્રેક લાવો છે.
હલો ગાઈસ, આજે અમે ઓટો મારવા આવ્યા હતા, જમી લીધું, જમીન ઓટો મારવા આવ્યા અને કુણાલના બે જણા છીએ આજે તો. અને કુણાલ કોણ બોલાવે?
તમે મારી ચામુંડમાં,
બોલ હવે.
તમે મારી ચામુંડમાં દોરો બ્રેક લાવો છે, દોરો બ્રેક લાવો છે.
હું લાવું પણ હું લાવું પણ
અ, ગાડી.
ગાડી બ્લેક ગોળો
ના, ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનર લાવીએ.
તમે મારી ચામુંડમાં કાળી ગાડી લાવી છે, કાળી ફોર્ચ્યુનર લાવી છે. હવે ગુડ નાઇટ.
હમ.